નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લામાં યાયાવર પક્ષીઓ માટે રામી ડેમ અને સુખી ડેમ પ્રથમ પસંદગી થવા પામી છે. દુનિયામાં પક્ષીઓનો વિશાળ અને અદ્ભુત સંસાર વસે છે. સમગ્ર વિશ્વમાં દર વર્ષે હજારો પક્ષીઓ શરદી અને ચોમાસાની ઋતુમાં ભોજન, પ્રજનન અને મોસમમાં આવતા પરિવર્તનને લીધે પ્રવાસ કરતા હોય છે. વર્ષ ઓગણીસો ત્રાણુંમાં સંયુક્ત રાજ્ય અમેરિકાને યાયાવર પક્ષીઓને થનાર નુકસાન વિશે જનજાગૃતિ લાવવાના પ્રારંભિક નેક વિચારમાંથી સંયુક્ત સંઘ દ્વારા બે હજાર છ થી મે અને ઓક્ટોબર મહિનાના બીજા શનિવારને વિશ્વ સ્થળાંતર યાયાવર પક્ષી દિવસ તરીકે ઉજવવાની શરૂઆત કરી હતી. વર્ષ બે હજાર છમાં વિશ્વના લગભગ એકસો અઢાર દેશોએ વિશ્વ સ્થળાંતર યાયાવર પક્ષી દિવસની ઉજવણી કરી હતી. વિશ્વ સ્થળાંતર યાયાવર પક્ષી દિવસ ઉજવવાનો મુખ્ય ઉદ્દેશ યાયાવર પક્ષીની રક્ષા અને પ્રજનન કરવા આવતા પક્ષીઓનો રોકવાના સ્થળોનું રક્ષણ કરવું છે. આ વર્ષ દરમિયાન બે હજાર પચીસમાં વિશ્વ સ્થળાંતર યાયાવર પક્ષી દિવસ પક્ષી મૈત્રીપૂર્ણ શહેરો અને સમુદાયોનું નિર્માણની થીમ પર યોજાશે, જેમાં છોટાઉદેપુર જિલ્લામાં યાયાવર પક્ષીઓ માટે રામી ડેમ અને સુખી ડેમ એ પ્રથમ પસંદગી થવા પામી છે. માનવીય ગતિવિધિઓ અને શહેરીકરણના કારણે યાયાવર પક્ષીઓને અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. આથી યાયાવર પક્ષીઓ માટે જનજાગૃતિ લાવવા માટે આ થીમ રાખવામાં આવે છે. ગુજરાત રાજ્યમાં નળ સરોવર પક્ષી અભયારણ્ય અમદાવાદ, ખીજડીયા પક્ષી અભયારણ્ય જામનગર, વઢવાણા સરોવર વેટલેન્ડ, થોળ વન્યજીવ અભયારણ્ય, રામસર સાઇટ્સ પર યાયાવર પક્ષીઓ જોવા મળે છે. ગુજરાત રાજ્યના છોટાઉદેપુર જિલ્લામાં દર વર્ષે રામી ડેમ અને સુખી ડેમ પાસે યાયાવર પક્ષીઓ પોતાના માળા બનાવી પ્રવાસ દરમિયાન વસવાટ કરે છે. ચાતક કાળો થરથરોનું વૈજ્ઞાનિક નામ. આ યાયાવર પક્ષીઓમાં મલાગીર કસ્તુરનું વૈજ્ઞાનિક નામ જુથેરા સિટ્રીના, ચાતક કાળો થરથરોનું વૈજ્ઞાનિક નામ ફોઇનિક્યુરસ ઓક્યુરસ રિફ્રેવેન્ટ્રીસ, ગ્રે લેગ ગૂસ વૈજ્ઞાનિક નામ એન્સર, બારહેડ ગૂસ વૈજ્ઞાનિક નામ એન્સર ઇન્ડિકસ, યુરાસિયન હોબી વૈજ્ઞાનિક નામ ફાલ્કો સબોટિયા જોવા મળે છે. છોટાઉદેપુર જિલ્લામાં દર વર્ષે રામી ડેમ અને સુખી ડેમ પાસે યાયાવર પક્ષીઓ નવેમ્બરથી પ્રજનન માટે આવવાનું શરૂ કરી દે છે. વાઇલ્ડ લાઇફ ફોટોગ્રાફી કરનાર ફોટોગ્રાફરો માટે રામી ડેમ અને સુખી ડેમ ખાસ આકર્ષણનું કેન્દ્ર રહ્યું છે. અહીં પક્ષીઓ એકલા અથવા સમૂહમાં જોવા મળતા હોય છે. Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.